બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી સ્ટાફ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બાતમી મળી હતી કે બામરોલી ગામની સીમમાં ઓરસંગ નદીના કોતરમાં નંબર વગરની સ્વિફ્ટ ગાડીથી પાયલોટિંગ કરી બોલેરો ગાડીનો ચાલક ભારતીય બનાવટનો વિદેશી દારૂ વગર પરમિટે ભરી આવે છે. આ બાતમી મુજબના વર્ણનવાળી બોલેરો ગાડી આવતા તેને કોર્ડન કરી ઊભી રાખી ગાડીના ચાલકને પકડી લીધો હતો. પકડાયેલ ગાડીમાંથી ગેરકાયદેસર રીતે લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 993 રૂપિયા 3,13,407નો પ્રોહી મુદ્દામાલ જપ્ત કરાયો હતો. પોલીસે દારૂ સાથે મોબાઈલ નંગ 1 રૂપિયો 5,000 તથા બોલેરો ગાડી રૂપિયા 7 લાખ તથા સ્વિફ્ટ ગાડી રૂપિયા 4 લાખ મળી કુલ રૂપિયા 14,18,407નો મુદ્દામાલ કબજે કરી બોલેરો અને સ્વિફ્ટ કારના ચાલક રાહુલ ભીલાલા, રહેવાસી ગોલા ગામડી વસાહત, તાલુકો સંખેડા અને રિનેશ ડુ ભીલ, રહેવાસી ચંદાનગર વસાહત, તાલુકો સંખેડાને ઝડપી લીધા હતા. જ્યારે ગિલદાર ભીલાલા, રહેવાસી ગોલા ગામડી વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરને પકડવાના ચક્રો ગતિમાન કરાયા છે.